ધરમપુર શહેરમાં ફરી આખલાઓનો આતંક જોવા મળ્યો. બે આખલાઓ વચ્ચે સર્જાયેલા યુદ્ધ CCTV કેમેરામાં કેદ થયા. રખડતા ઢોરોના ત્રાસને કારણે થોડા દિવસ પહેલા જ એક યુવકને ટક્કર મારતા હોસ્પિટલમાં સારવાર દરમિયાન યુવકે દમ તોડ્યો હતો. જો કે તેમ છતાં પણ હજુ સુધી નગરપાલિકા નિંદ્રાધીન અવસ્થામાં જ છે. રખડતા ઢોરો માટે આજ દિન સુધી કોઈ કામગીરી કરી હોય એવું જણાઈ આવતું નથી. ત્યારે હાલમાં ફરી 17 તારીખના રોજ રાત્રિ દરમિયાન પ્રભુ ફળિયામાં આવેલી એક ઇલેક્ટ્રોનિક દુકાનની બહાર બે આખલા લડતા લડતા દુકાનની બહાર પાર્ક કરેલી બાઇક પર ચડી ગયા હતા, જેમાં બાઇકને ખાસું એવું નુકસાન થયું હતું. બાઇક ચાલકને નુકસાની સહન કરવાનો વારો આવ્યો હતો. નોંધનીય છે કે આ બાઇકની જગ્યા પર જો દિવસ દરમિયાન આ ઘટના બની હોત તો દુકાનની બહાર અનેક લોકો અહીં ઊભા રહે છે, તેઓ પણ આ ઘટનામાં ભોગ બન્યા હોત. ત્યારે આવી ઘટના રોકવા માટે નગરપાલિકા દ્વારા તાત્કાલિક કામગીરી કરવામાં આવે નહીં તો આગામી દિવસોમાં આ રખડતા ઢોરો વધુ લોકોના જીવ લેશે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.